સાવલીના મંજુસર GIDC ખાતે MGVCLના કંપની દ્વારા લાઇનમેન દિવસ તથા સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિદ્યુત વિતરણ વ્યવસ્થામાં કામ કરતી ટીમના સુરક્ષા પ્રત્યે જાગૃતતા લાવવાના હેતુસર સલામતી દિવસ અને લાઇનમેનને દિવસની ઉજવણી કરવામાં આવે છે. મંજુસર MGVCLના કર્મચારીઓ દ્વારા સુરક્ષા અને વિવિધ માર્ગદર્શન પર ચર્ચા કરવામાં આવી હતી. લાઇનમેન જે ભયજનક પરિસ્થિતિઓમાં કામ કરે છે તેમની સલામતી માટે વિશેષ માર્ગદર્શન અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
માર્ચ બે હજાર પચીસના રોજ MGVCL કંપની દ્વારા લાઇનમેન દિવસની ઉજવણીના ભાગરૂપે મંજુસર પેટા વિભાગીય કચેરી દ્વારા લાઇનમેન દિવસની ઉજવણીના ભાગરૂપે જીઆઈડીસી એસોસિએશનના હોલમાં લાઇનમેન દિવસની ઉજવણી માટે આયોજન કરવામાં આવ્યું હતું. તે સરસ આયોજન કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે જીઆઈડી એસોસિએશનના પ્રમુખ શ્રી શર્મા સાહેબ તથા સરપંચશ્રીઓ, મંજુસર પેટા વિભાગ એરિયાના સરપંચશ્રીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગનું ફંક્શન રાખવાનું મેઇન હેતુ લાઇનમેન દિવસને લાઇનમેનના પ્રોત્સાહન કરવા માટે, તેમની કામગીરીને બિરદાવવા માટે તથા સલામતીનું ધ્યાન રાખવામાં આવે તે પ્રસંગે રાખવામાં આવ્યો હતો. તો કાર્યક્રમ ખૂબ જ સુપરસિદ્ધ થયો. આ પ્રસંગે અમે જીઆઈડીસી એસોસિએશનનો ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ અમને હોલની ફાળવણી કરી તથા મારા સાથી મિત્રો તથા મારા ખાસ એવા લાઇન મિત્રો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા, જેમને ઋણ અદા કરવાનો અમને એક મોકો મળ્યો. તો આ પ્રસંગે દરેક લોકો હાજર રહ્યા એના માટે તથા મીડિયા કર્મચારીઓનો બી અમને સારો સપોર્ટ રહ્યો, તો મીડિયા કર્મચારીનો બી. ખૂબ.